આજે 15 ઓગસ્ટ 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી લખતર ખાતે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપતના હસ્તે ધ્વજવંદન કરી કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટરે પોતાના પ્રવચનમાં દેશની રક્ષા કરતા આપણા જવાનો અને દેશ માટે શહીદ થયેલ જવાનોને યાદ કર્યા હતા. સાથે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ થકી જિલ્લાના લોકોને મળેલ લાભો વિશેની માહિતી આપી હતી. હર ઘર તિરંગાના કાર્યક્રમમાં ઉત્સાહભેર જોડાયા તે માટે જિલ્લાના લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જિલ્લાના વિવિધ વિભાગના સેવાકીય કાર્ય કરનાર 75 જેટલા શ્રેષ્ઠ કર્મચારીઓને પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિત ધારાસભ્ય કિરીટસિંહ રાણા હાજર રહ્યા હતા.
લખતર ખાતે આજે 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીમાં ખાસ કરીને લખતરના તમામ આગેવાનો, લખતરના પ્રજાજનો અને બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર આજે ભાગ લીધો. બાળકો દ્વારા ખૂબ સારી કૃતિઓ રજૂ કરવામાં આવી અને સરકારના વિવિધ વિભાગો દ્વારા ખાસ કરીને જે એમની પ્રવૃત્તિઓ છે એની માહિતીસભર સ્ટોલ્સ પણ અહીંયા કરવામાં આવ્યા. આજે ખૂબ ઉત્સાહભેર લખતરમાં એ ઉજવણી થઈ છે સ્વાતંત્ર્ય પર્વની, જેમાં ખાસ કરીને સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, તમામ આગેવાનો હાજર રહેલ હતા અને ખૂબ ઉત્સાહભેર આ ઉજવણી કરેલ છે.